porbandar તાલુકાના અને બગવદરથી બે કિલોમીટર દૂર વાછોડા ગામે ચોવીસ કલાકની રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચારણુઆઈના મંદિરના પટાંગણમાં યોજેલા પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પોરબંદરના વાછોડ ગામે છેલ્લા અઢાર વર્ષથી દર વર્ષે ચોવીસ કલાકની રામધૂનનું આયોજન કરવામાં આવે છે. તે રીતે આજે પણ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રામધૂનમાં સમગ્ર જિલ્લાના રામધૂન મંડળોને આમંત્રણ આપવામાં આવે છે અને તમામ ધૂન મંડળીઓ ચોવીસ કલાકમાં તેમના અનુકૂળ સમયે વાછોડ આવી રામધૂનની રમઝટ બોલાવે છે. આ રામધૂનના કાર્યક્રમમાં અવિરત ચા, કોફી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. વાછોડ ગામના આગેવાન રામભાઈ ઓડેદરાના જણાવ્યા મુજબ આ મહાપ્રસાદી આમંત્રિત મહેમાનો સાથે સમસ્ત ગ્રામ મહાપ્રસાદ લે છે, જેથી ગામની એકતા પણ જળવાઈ રહે છે.
મારું નામ ભરતભાઈ રામભાઈ વડોદરા. હું વાસોડા ગામમાં એક સેવાકીય નાગરિક છું અને અમારા ગામના અંદર આજે સત્તર વર્ષથી અખંડ રામધૂનનું આયોજન રાખી છે ગામ સમસ્ત. એમાં અમે બરડા વિસ્તાર, કાઠી વિસ્તાર અને ઘેડ વિસ્તાર હરેક ગામની મંડળીઓને આમંત્રણ આપીએ છીએ અને અવિરત પ્રસાદી ચાલુ હોય છે અને અખંડ રામધૂન રામના નામ પર લેવાય છે અને પ્રસાદી પર લેવાય છે અને ઘણા ગામના લોકો અહીંયા આવે છે અને અમારે સારની માતાજીની અસીમ કૃપાથી અમારે અહીંયા પ્રોગ્રામ થાય છે. અને મોટામાં મોટો ઉત્સવ એ છે અમારે કે જે અયોધ્યામાં જે રામ નવ રામનો જે અયોધ્યામાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે બાવીસ તારીખે, એની ખુશીનો માહોલ અમારા ગામમાં અનેરો જોવા મળે છે. અને અમારા ગામમાં એટલો ઉત્સાહ છે કે આજે આપણે ઘણા સમય પછી આપણે ઉજવીએ છીએ બેસતું વર્ષ, નૂતન વર્ષ, પણ રામનો ખરેખર જન્મ બાવીસ તારીખે થવાનો છે. એ માટે હું હરેકને પ્રાર્થના કરું છું કે આવો નવો હરેક ગામમાં ઉત્સાહ ઉજવાય. જય શ્રી રામ.
આ ઉપરાંત બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન હોવાથી પોરબંદર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. તો હાલ આ રામધૂનમાં સમસ્ત વાછોડ ગામ તેમજ વાડી વિસ્તારના ખેડૂતો અને આજુબાજુના ગ્રામજનો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં રામધૂનમાં જોડાયા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.